આપ જોઈ રહ્યા છો સત્યડે.com, પાક્કું ગુજરાતી.
દિવાળીના વેકેશન બાદ આજથી કાપડ માર્કેટ શરૂ થઈ ગયું છે, પરંતુ દિવાળીના તહેવાર બાદ વધેલા કોરોનાના સંક્રમણને લઈ તંત્ર સજાગ બની ગયું છે. કાપડ માર્કેટ શરૂ થતાં માર્કેટમાં પ્રવેશ કરતા તમામ લોકોનો કોરોના ટેસ્ટ કરી પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. સાથે જ છૂટક મજૂરી કરતા મજૂરોનું પણ બ્રિજ નીચે ટેસ્ટિંગ કરાઈ રહ્યું છે. ત્યારે પાલિકા કમિશનર દ્વારા આજે કાપડ માર્કેટની મુલાકાત લેવામાં આવી હતી અને કોરોનાની ગાઈડલાઇનનું પાલન અને ટેસ્ટિંગની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. દિવાળીના તહેવાર બાદ સુરત સહિત સમગ્ર રાજ્યમાં કોરોનાનો કહેર ફરી એકવાર વધી રહ્યો છે, જેને લઈને તંત્રમાં ફરી એકવાર ચિંતા થવા પામી છે. ત્યારે કોરોનાના વધતા કહેર વચ્ચે શહેરમાં દિવાળીના વેકેશન બાદ આજથી કાપડ માર્કેટ શરૂ થઈ ગયું છે, જેને લઈને તંત્ર પણ સતર્ક બની ગયું છે. કાપડ માર્કેટમાં પ્રવેશ કરતા તમામ લોકોનું કોરોના ટેસ્ટિંગ કર્યા બાદ પ્રવેશ અપાઈ રહ્યો છે. શહેરમાં 250થી વધુ કાપડ માર્કેટ આવેલી છે અને આ માર્કેટોમાં 70,000થી વધુ કર્મચારીઓ કામ કરે છે, જેને લઈને કોરોનાનું સંક્રમણ વધવાની ભીતિને લઈ તમામ કર્મચારીઓ અને ખરીદી માટે આવતા લોકો તેમજ વેપારીઓનું કોરોના ટેસ્ટિંગ કર્યા બાદ જ પ્રવેશ અપાઈ રહ્યો છે. આ ઉપરાંત 5 અલગ અલગ ટેસ્ટિંગ સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે, જે દરેક માર્કેટમાં ફરીને લોકોનું ટેસ્ટિંગ કરી રહ્યા છે. ત્યારે આજે શરૂ થતી ટેક્સટાઇલ માર્કેટની પાલિકા કમિશનરે મુલાકાત લીધી હતી, જેમાં માર્કેટોમાં કોરોનાની ચાલતી કોરોનાની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. તેમજ કાપડ માર્કેટમાં કોરોનાની ગાઈડલાઇનનું પાલન કડકપણે કરવા માટે ખાસ ટીમ બનાવવામાં આવી છે. લોકો ગાઈડલાઇનનું પાલન નહીં કરે તો દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. કાપડ માર્કેટમાં છૂટક મજૂરી કરતા મજૂરો માટે બ્રિજ નીચે કોરોના ટેસ્ટિંગના સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે. સમગ્ર કાપડ માર્કેટની વાત કરવામાં આવે તો 28થી 30 કોરોના ટેસ્ટિંગના સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે. શહેરમાં દરરોજના 12,000થી વધુ ટેસ્ટિંગ કરાઈ રહ્યા છે, જેને વધારીને 15,000થી વધુ ટેસ્ટિંગ કરવાની તંત્ર દ્વારા તૈયારીઓ બતાવવામાં આવી રહી છે. કોરોનાના કહેર વધતા રાજ્ય સરકાર દ્વારા રાત્રિ કર્ફ્યુ લાદી દેવામાં આવ્યો છે, જેને લઈને કાપડ માર્કેટમાં કામગીરી 7 વાગ્યા સુધીમાં પૂર્ણ કરી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. માર્કેટ વહેલી બંધ થાય તો જ મજૂરો, કારીગર અને સ્ટાફ કર્ફ્યુનો અમલ શરૂ કરીને પોતાના ઘરે સલામત રીતે પહોંચી શકે તેની કાળજી લેવાનું જણાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે સુરતમાં અગાઉ પણ કાપડ માર્કેટ કોરોનાનું સુપર સ્પ્રેડર બન્યું હતું. દિવાળી વેકેશન બાદ ફરી શરૂ થઈ ગયેલા કાપડ માર્કેટને સુપર સ્પ્રેડર બનતું અટકાવવા તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ તે કેટલા અંશે સફળ બને છે તે તો આવનારો સમય જ બતાવશે.
Satyaday.com, Surat.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.